દર્શક મિત્રો.
સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છેલ્લા 25-30 વર્ષથી ચાલે છે, ત્યારે આપણે જાણીએ છીએ કે ગુજરાતના આદરણીય મુખ્યમંત્રીશ્રીઓ ગુજરાતના જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ કે ગ્રામ્ય કક્ષાએ કામ કરતા સૌ પ્રતિનિધિઓ હંમેશા ગુજરાતની પ્રજાને સર્વાંગી વિકાસ થાય, ગુજરાતનો વિકાસ સર્વ વર્ગ સુધી પહોંચે અને છેવાડાના ઘર સુધી પહોંચે માટે હંમેશા પ્રયત્ન કરતી આવી છે. અને અનુકૂળતા પ્રમાણે એ વિકાસના ફળ નીચે સુધી પહોંચાડવા માટે, ધરતી સુધી વહીવટી પ્રક્રિયા સરળ થાય એ માટે ગુજરાતની સરકારોએ નિર્ણય પણ કર્યા છે. તાજેતરમાં ગુજરાતના લાડીલા મુખ્યમંત્રી, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે 17 તાલુકાની નવરચનાની જાહેરાત કરી છે. ગુજરાતના બનાસકાંઠા જેવા જિલ્લાઓ હોય કે અમારો ખેડા જિલ્લો છે, ત્યાં દૂર દરાજમાં રહેતા ગામડાઓ સુધી વહીવટી તંત્રને પહોંચાડવા માટે નવીન તાલુકાઓની રચના કરી છે. ફાગવેલનો આ તાલુકાની જાહેરાત ઘણા સમય પહેલાં થઈ, પરંતુ એ ફાગવેલના તાલુકાની રચના ક્યારેક કોઈ કારણસર વિલંબમાં થઈ હતી, પરંતુ લાડીલા મુખ્યમંત્રીશ્રીએ આ તાલુકાની નવીન રચનાની જાહેરાત કરીને ખેડા જિલ્લાના આ ગામડાઓમાં જે સમાવેશ થશે ભવિષ્યમાં ફાગવેલના, એ સૌના માટે ખૂબ ઉપકારવશ કાર્ય કર્યું છે. ત્યારે અમે સૌ અમારી સાથે અમારા જિલ્લાના પ્રમુખ આદરણીય બેન નયનાબેન, સંસદ શ્રી ભાઈ પંચમહાલ ગોધરાના રાજપાલસિંહ, અમારા સૌના વડીલ આદરણીય માનસીભાઈ સાહેબ, અહીંના ધારાસભ્ય યુવાન ધારાસભ્ય ભાઈ રાજેશભાઈ અને સૌ આગેવાનો સરકારનો આભાર માનીએ છીએ. આપણે જાણીએ છીએ કે કઠલાલ તાલુકા અને કપડવંજ તાલુકાના કેટલાક ગામો સાથે મળીને જ્યારે હવે ફાગવેલમાં સમાવેશ થવાના છે, ત્યારે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જે માળખાકીય સગવડો એ આ તાલુકા માટે નવીન તાલુકા પંચાયતનું મકાન હોય, મામલતદાર ઓફિસ હોય, નવીન પોલીસ સ્ટેશન હોય અથવા તો ન્યાયાલયની પણ તાલુકા કક્ષાએ સગવડો ઊભી કરવાની હોય, આ બધી જ થશે. સરકારી વ્યવસ્થાઓ થશે, નવું સ્ટ્રેન્થ આવશે જે લોકો સુધી કામ કરવા માટે સરકારી વ્યવસ્થા પ્રમાણે માળખાકીય સગવડોની સાથે એની સાથે અધિકારી કર્મચારી વર્ગ પણ ઘણો બધો વધશે કે જે છેવાડાના ગરીબના ઘર સુધી વિકાસ પહોંચાડશે. ત્યારે અમને આશા છે કે જેમ ખેડા જિલ્લામાં એવરેજ 35 ગામોનો તાલુકો છે, એમ આ તાલુકો પણ અન્ય તાલુકાની હરોળમાં આવે એ રીતે બહુ જ ઝડપથી વિકાસને પ્રાપ્ત કરશે.
સૌ પ્રથમ તો હું ગુજરાત સરકારનો અને મોદી સાહેબનો આભાર માનીશ કે સમગ્ર ગુજરાત રાજ્યના એક આસ્થાનું કેન્દ્ર એવું ફાગવેલ ક્ષત્રિય વીર ભાથીજી મહારાજનું ધામ, જેણે એક તાલુકાનો દરજ્જો આપ્યો અને આ કામ ફક્ત અને ફક્ત જો કોઈ કરી શકે એમ હોય તો ફક્ત એ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકાર જ કરી શકે. આ પ્રશ્ન ખૂબ સમયથી, ઘણા વખતોથી આ પેન્ડિંગ પ્રશ્ન હતો, પરંતુ રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીશ્રીએ ફાગવેલને એક તાલુકાનો દરજ્જો આપ્યો છે. ત્યારે કઠલાલ તાલુકાના જે પૂર્વ વિસ્તારના ગામડાઓ હતા, કપડવંજ તાલુકાના પૂર્વ વિસ્તારના જે અંતરિયાળ ગામડાઓ હતા, એ ગામડાઓનો આવનારા સમયે અવિરતપણે વિકાસ થવાનો છે. ત્યારે કેટલાક રાજકીય પક્ષો દ્વારા, આજે કોંગ્રેસ પક્ષની વાત કરું તો કોંગ્રેસ પક્ષ જોડે કોઈ મુદ્દો ના હોવાથી સમગ્ર રાજ્યની અંદર, ત્યારે એમણે આ ફાગવેલનો એક મુદ્દો ઊભો કરી અને એમના રાજકીય રોટલા શેકવા માટે નીકળ્યા હતા. પરંતુ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા કોઈ પણ
આજે અહીંયા ફાગવેલની પવિત્ર ભૂમિ પર દર્શન કરીને સૌને મળવાનું થયું છે. જે વર્ષોથી મારા પંચમહાલ સંસદીય વિસ્તારના ફાગવેલના જે તાલુકાની માગણી હતી, આજે આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી દ્વારા તેને પૂર્ણ કરવામાં આવી છે. અને જે 2047નું વિકસિત ભારત જ્યારે બનવા જઈ રહ્યું છે ત્યારે અહીંયા તમામ સુવિધાઓ ફાગવેલ મુકામે ઉપલબ્ધ થાય અને ધાર્મિક અને એક આસ્થાનું કેન્દ્ર જ્યારે ફાગવેલ હોય ત્યારે જે તમામની માગણી હતી અને જે લાગણી હતી, સરકારશ્રી સમક્ષ, મુખ્યમંત્રીશ્રી અને અમારા સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી સમક્ષ જ્યારે મૂકવામાં આવી છે ત્યારે તેને માગણીને આજે અહીંયા સંતોષકારક પૂર્વક સૌને લાગણી જે મૂકી હતી એનો આજે અંત આવ્યો છે. ત્યારે આ શુભ પ્રસંગે અમારી સાથે ખેડાના સાંસદ દેવુસિંહજી, જિલ્લાના પ્રમુખ નયનાબેન અને કઠલાલ ધારાસભ્ય રાજેશભાઈ, બાલાસિનોરના ધારાસભ્ય માનસી દાદા સૌ ઉપસ્થિત રહી અને સૌએ અહીંયા ફાગવેલ મુકામે અમારું સ્વાગત કર્યું છે અને સૌને આજે દિવાળીની જેમ ઉત્સાહપૂર્વક સૌએ ખુશખુશાલીથી આજે પર્વની જેમ મનાઈ રહ્યા છે. આ પ્રસંગે હું આપના મુખ્યમંત્રી શ્રી અને યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે આપણા દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ અને ગુજરાતના પુત્ર પણ એક દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખૂબ જ ચિંતા વ્યક્ત કરી છે. અને એક વર્ષ પહેલાં પણ અમને કહ્યું હતું, એ રાજેશભાઈ ઝાલાને નડિયાદ મિટિંગમાં જતા દેવુસિંહને ત્યારે કે ભાઈ આ ફાગવેલ તાલુકાનું આપણે વિચારણા કરવાની છે ને આજે એ સિદ્ધ થઈને રહે છે, એનો આપણને ખૂબ આનંદ છે.